પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ભગવાન શ્રી રામ પર આધારિત અને પંચતત્વોથી યુક્ત ટપાલ ટિકિટ સાથે વિશ્વભરની ટપાલ ટિકિટનું પુસ્તક વિમોચન કર્યું હતું. રાષ્ટ્ર ઉત્થાન માટે નિરંતર કાર્યરત રહેતા પ્રધાનમંત્રી મોદીનું એક પ્રેરણાબળ તેમના જીવનનું આધ્યાત્મિક પાસું હોવાનું જાણકારો માને છે, જે દેશવાસીઓ માટે નિરંતર નવા કાર્યો કરતા રહેવા તેમને પ્રેરણા પૂરી પાડે છે, જે તેમના જીવનનું અભિન્ન અંગ હોવાની સાથે તેમના અને સમગ્ર દેશવાસીઓના જીવનમાં મહત્વની ભૂમિકા ભજવે છે. તેમની રોજિંદી સવાર ધ્યાન, યોગ અને પ્રકૃતિમાં પસરી રહેલી અલૌકિક પંચતત્વોની આધ્યાત્મિક અનુભૂતિ છે. આગામી 22 જાન્યુઆરીએ જ્યારે ભગવાન શ્રી રામલલ્લાને તેઓ 11 દિવસના અનુષ્ઠાન સાથે વિરાજિત કરવાનું સૌભાગ્ય પ્રાપ્ત કરી રહ્યા છે, ત્યારે 11 દિવસના આ સમય દરમિયાન તેઓ સંપૂર્ણતઃ રામમય બની આરાધ્યદેવ પ્રભુ શ્રી રામની ભક્તિમાં લીન બન્યા છે. જેમણે અયોધ્યા રામ જન્મભૂમિની માટી, સરયુ નદીનું જળ, ચંદનની સુગંધ, અગ્નિના રૂપમાં સૂર્યકિરણો તથા દીપજ્યોત સહિત પ્રકૃતિમાં પસરેલા પંચતત્વો પર આધારિત પોસ્ટ ટિકિટ બહાર પાડી હતી. આ અવસરે પ્રધાનમંત્રી મોદીએ સંયુક્ત રાષ્ટ્ર સહિત અન્ય 20 જેટલા દેશો દ્વારા ભગવાન શ્રી રામ પર આધારિત પોસ્ટ ટિકિટોના સંગ્રહ એવા રામાયણા નામના પુસ્તકનું વિમોચન કર્યું હતું. Ketan Patel, Hind TV news, Surat.